ત્રીસ પાંચ પચીસના રોજ એક અ, સ્કોર્પિયો વાહન જે છે, જેમાં કાળા કલરના કાચ લગાવેલા હતા અને સાથે સાથે એ કાર અ, કારની ઉપર નંબર પ્લેટ જે છે એ આરટીઓ એચએસઆરપી કહેવાય કે high security registration number plate લગાવેલી હોય તેવું જણાતું હતું, પરંતુ નંબર જે છે તેનો એ કે કે પંચાવન અગિયાર નંબરનો લખેલો હતો. હવે જે જોતા એ નંબર પ્લેટ જે છે એ ખોટી બનાવેલાનું પોલીસે બનાવટ કરવા માટે, છેતરપિંડી માટે બનાવેલાનું પોલીસને ધ્યાને આવતા પોલીસે એ ગાડીના અ, વાહન ચાલક જે છે એ ની પૂછપરછ કરેલી અને એ અર્પિત અ, કમલકાંત યાદવ અ, નામના જે ઈસમ છે તેમના કબજામાંથી આ ગાડી અને નંબર પ્લેટ અ, આ નંબર પ્લેટવાળું વાહન મળી આવતા તે અનુસંધાને પોલીસે અ, ગુનો દાખલ કરેલ અને ખોટી નંબર પ્લેટ અ, બનાવવાનો તથા વાપરવાનો ગુનો પોલીસે દાખલ કરેલ, તેમજ મોટર વ્હીકલ એક્ટની પણ અનુષાંગિક કલમો સાથે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.